કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમસ્કાર. ફરી એક વખત Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપની સમક્ષ આ વિડીયોમાં એક નવો અર્થ વિસ્તાર નવા રૂપરંગ સાથે લઈને આવ્યો છું. અર્થ વિસ્તાર બહુ સરળ છે અને પ્રશ્નપત્રમાં, બોર્ડના પ્રશ્નપત્રમાં પૂછી શકાય તેવો છે. તો આ વીડિયો તમે અંત સુધી જોતા રહેજો તો તમને આ અર્થ વિસ્તાર લખવામાં ક્યારેય મુશ્કેલી પડશે નહીં, કારણ કે આ અર્થ વિસ્તાર તમને સમજાવવાની આખી પદ્ધતિ, આખી રીત જુદી છે. માત્ર તમે સાંભળ્યું હશે અથવા બોર્ડ ઉપરનું ચિત્ર જોયું હશે અને જો તમારા મગજમાં આ ચિત્ર પણ ફિટ થઈ ગયું હશે તો તમે તમારી ભાષામાં, તમારા શબ્દોમાં આ અર્થ વિસ્તાર સરસ રીતે લખી શકશો અને બોર્ડમાં તમે પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો અર્થ વિસ્તાર આપણે સમજીએ તો અર્થ વિસ્તારની પંક્તિ આ પ્રમાણે છે વિદ્યાર્થી મિત્રો. કડવા હોય લીમડા પણ શીતળ એની છાય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાય. બહુ સરસ કવિએ કીધું છે અહીંયા કે કડવા હોય લીમડા પણ શીતળ તેની છાય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાય. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા ચિત્ર સાથે સમજૂતી આપવાનો પ્રયત્ન કર્યો છે, પણ એ પહેલા આપણે એનો શબ્દનો અર્થ પણ સમજી જઈએ તો તમને પૂરેપૂરો ખ્યાલ આવે. કડવા, કડવું એટલે કડવું હોય છે લીમડો. લીમડો હંમેશા કડવો હોય છે. લીમડો એટલે એક વૃક્ષ કહી શકાય. શીતળ તેની છાય, પણ તેની છાયા કેવી હોય છે? શીતળતા આપે છે આપણને, તેની છાયા આપણને શાંતિ આપે છે. બાંધવ હોય અબોલડા, બાંધવ એટલે ભાઈબંધ, બરાબર? ભાઈ બંધન એટલે સગા સંબંધી, બાંધવ એટલે ભાઈઓ બહેનો. બાંધવ હોય અબોલડા, અબોલડા એટલે બોલવું નહીં, બરાબર? આ થોડો તળપદા જેવો શબ્દ છે અબોલડા. તોય તોય પોતાની બાય, તોય એ પોતાના જ લોકો છે. મેં અહીંયા તમને ચિત્ર દ્વારા સમજાવવામાં છે. આ લીમડો જે છે એ લીમડો કડવો છે, પણ એનો છાયો જે છે આપણને શીતળતા આપે છે. લીમડાનો છાયો વિદ્યાર્થી મિત્રો આપણને હંમેશા શીતળતા આપે છે. આપણને કદાચ આપણા ભાઈ સાથે અબોલા હોય, આ ભાઈ જે છે, મેં અબોલાનું ચિત્ર જે છે એ દિલમાં બતાવ્યું છે, કારણ કે અબોલા જે છે એ ટૂંક સમયના માટેના હોય છે. બંને વચ્ચેનો લાગણીનો સંબંધ, પ્રેમનો સંબંધ તો છે જ, માટે તો અહીં લખ્યું છે તોય પોતાની બાઈ. એટલા માટે તો જ્યારે ભાઈને મુશ્કેલી પડે ત્યારે આ દિલનો સંબંધ છે ને, એટલા માટે તરત જ મદદ કરવા માટે ભાઈ દોડી જાય છે. તો અહીંયા જે ભાઈ ભાઈનો સંબંધ છે એ અબોલા હોય, પણ જ્યારે મુશ્કેલી આવે, બરાબર, જ્યારે તમારે સંકટનું સમયની બારી આવે, એટલા માટે અહીંયા મેં ખાંચા ખાંચાવાળું ચિત્ર બનાવ્યું છે. જ્યારે તમે મુશ્કેલીમાં આવી જાઓ ત્યારે મદદ કરવા તમને ભાઈ જ મદદ કરે છે. અહીંયા મેં ફરી પાછું દિલનું ચિત્ર બતાવ્યું છે. ટૂંકમાં દિલનો સંબંધ હોય ને તો ભલે તમે અબોલા રાખો તો પણ તમે જ્યારે મુશ્કેલીમાં આવો, તમે સંકટમાં આવો ત્યારે એ જ વ્યક્તિ તમને મદદ કરવા માટે આવે છે. ટૂંકમાં ગુજરાતીમાં બહુ સરસ કહેવત છે કે પાણીમાં ડાંગ મારવાથી પાણી જુદું પડતું નથી, બરાબર? પાણીમાં ડાંગ મારવાથી પાણી ક્યારેય જુદું પડતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ કડવા હોય લીમડા પણ શીતળ તેની છાય, બાંધવ હોય અબોલડા તોય પોતાની ભાઈ. આ રીતે તમે ચિત્ર માત્ર યાદ રાખશો તો પણ તમે જવાબ સારી રીતે લખી શકશો. હવે માનો કે આ પંક્તિ બોર્ડમાં પૂછાય તો તમારે એનો જવાબ કેવી રીતે લખવાનો એ આપણે જોઈએ. હા, તમને એ પહેલાં એક વાત સમજાવી દઉં કે જ્યારે પ્રશ્નપત્રની અંદર આ પંક્તિ પૂછાય ત્યારે તમારે આ ચિત્ર દોરવાનું નથી. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર ફક્ત ને ફક્ત તમારી સમજૂતી માટે છે. તમારે તો તમારી ભાષામાં, તમારી મૌલિક ભાષામાં તમારે જવાબ લખવાનો છે. હવે આ પંક્તિ પૂછાય તો તમારે આ રીતે લખવાની છે, ખાસ ધ્યાન રાખજો. આ બાજુ ધ્યાન, કાન બંને રાખજો, ધ્યાન પણ રાખજો અને કાન બંને રાખજો, તો તમને પૂરેપૂરું સમજાઈ જશે. હવે પંક્તિ આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે એનો સામાન્ય અર્થ જોઈએ તો લીમડો સ્વાદમાં કડવો હોય છે પણ તેનો છાંયડો શીતળતા આપે છે. બાંધવ જોડે અબોલડા હોય તો પણ મુશ્કેલીના સમયે અબોલા હોવા છતાં સાથ આપે છે. આનો સામાન્ય અર્થ છે. હવે આપણે એની સમજૂતી જોઈએ. અહીં કડવા લીમડાના મીઠા ગુણની વાત કરવામાં આવી છે. ઉનાળાની અસહ્ય ગરમીમાં લીમડો આપણને શીતળતા આપે છે. એટલું જ નહીં, આપણે એમ માનીએ છીએ કે ચૈત્ર મહિનામાં લીમડાનો રસ પીવાથી કદી તાવ આવતો નથી અને આપણું આરોગ્ય સારું રહે છે. તેવી જ રીતે કદાચ આપણો ભાઈ આપણી સાથે બોલતો ન હોય, ભાઈની સાથેના સંબંધો જાણે તૂટી ગયા હોય તેવું આપણે માનીએ છીએ, પરંતુ જ્યારે મુશ્કેલીઓમાં હોઈએ તો તે વખતે અબોલા લીધેલો ભાઈ જ આપણી મદદે, આપણી વારે આવે છે. બાકી બીજા બધા તો ફક્ત તમાશો જ જુએ છે.
એક લોહીનો સંબંધ જ જેનો હોય તેને જ જીવ બળે છે. ગુજરાતીમાં કહેવત છે ને કે પાણીમાં ડાંગ મારવાથી પાણી ક્યારેય જુદું પડતું નથી. કેટલી વખત બાળકોને માતા પિતા ઠપકો આપે છે કે ગુસ્સો કરે છે તો બાળકને ગમતું નથી. આની પાછળ પણ બાળકનું ભલું મા બાપ ઈચ્છતા હોય છે. એ ગુસ્સામાં બાળકનું ભલું મા બાપ ઈચ્છે છે, પણ બાળકો આ વાત સમજી શકતા નથી. દવા કડવી હોય તો શરીરને ગુણ તો કરે જ, રોગ મટાડે છે, બરાબર? એટલા માટે એ કવિ કવિ સુંદરમે બહુ સરસ ગાયું છે, કડવા કારેલાના ગુણ હોય કડવા, કડવા કારેલાના ગુણ ન હોય કડવા, કડવા વચન ન હોય કડવા હોજી. ફરી બોલું છું, ના લખી હોય તો લખજો અને કાન હોય તો ધ્યાનથી સાંભળજો. કડવા કારેલાના ગુણ ન હોય કડવા, કડવા વચન ન હોય કડવા હોજી. કડવા કારેલા સ્વાદમાં કડવા હોય છે, પણ રોગ મટાડીને શરીરને ગુણકારી બનાવે છે. તેવી જ રીતે આપણા જીવનમાં કડવા વચન એ વ્યક્તિના જીવનનું ઘડતર કરે છે, તેને દુર્જનમાંથી સજ્જન બનાવે છે. બાળકોને કડવી દવા તો એની માં જ આપે ને. અને ગુજરાતીમાં બહુ સરસ કહેવત છે, કડવી દવા માં જ પાય. હવે આપણે આમાંથી શું બોધ પ્રાપ્ત થાય છે તે જોઈએ. સમય આવે પારકા નહીં પણ પોતાના જ કામ લાગે છે. એક લોહીનો સંબંધ એ સાચો સંબંધ છે. કડવા લીમડાના ગુણ મીઠા હોય તેમ વડીલો પણ વ્યક્તિના ભલા માટે કડવા બનતા હોય છે. તેમ આજની પેઢીને આ બાબત સમજવાની ખાસ જરૂર છે. જો આજની પેઢી આ બાબત સમજી જાય તો તેમનો ઉદ્ધાર થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે અર્થ વિસ્તાર લખી શકો છો. અહીંયા આપણે આ અર્થ વિસ્તારની સમજૂતી પૂર્ણ કરીએ છીએ, બરાબર? તો આ રીતના તમે વ્યાકરણના વિડીયો મેળવવા માટે આ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌનો આભાર. Thank you very much.